નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ 9/4/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. વરિયાળીના બજાર આજે ઢીલા હોય એવું લાગે છે, થોડા 50થી 60 રૂપિયા, 100 રૂપિયા જેવું. જે કાલે 3000માં અને 2900માં જતું હતું એ આજે 2800 2700માં જાય છે. તો ચાલો જીરાની હરાજી જોઈ લઈએ. ઊંચામાં હજી 2800નું નામ પડ્યું છે, એનાથી ઉપર નામ પડે તો આગળ ખબર નહીં. તો ચાલો હરાજી જોઈ લઈએ.
40, 50, 50, 50, 50, 75, 80, 85, 90, 95, 2600, 25, 30, 35, 40, 45, 50, 75, 80, ભાઈ 2680 રૂપિયા, 85, 90, 95, 27, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, ભાઈ 28, 55.
કેટલા થયા છે?
2755 કૃષ્ણા.
2755.
50, 75, 80, 90, 95, 2700 ભાઈ 2800 રૂપિયા બધા, ભાઈ 2800 રૂપિયા, 2800 રૂપિયા, 2800 દગા ના કરો.
2700 કેટલા થયા? 2700 પૂરા, 2700.
હા હા, બોલો, લેવું હોય બોલ પાવા.
નંબરના ચોકે 8 નંબરનો ચોકો લગી.
હા, જો ને 800 હાલ.
600 વાળા ખરા.
625, 50, 75, 825, 50, 75, 825, 50, 75, ભાઈ 850 રૂપિયા.
850 કાળી વરિયાળી.
આપણે વરિયાળી લેવાની છે, આ લેવાનું છે.
વરિયાળી હુવા બે આમાં હાલે.
ના ના, હુવા દાણા હોય હુવા.
હા, લઈ લો, હાલો લઈ લો. 2600, ભાઈ 2600 રૂપિયા, 2600 રૂપિયા, 2600 હાલે 1000, 2600, ભાઈ 2600 રૂપિયા, 2600, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 2650 રૂપિયા, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 2700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 2850, 55, 60, 65, 70, 75, 80, 85, 90, ભાઈ 85 રૂપિયા, 85 રૂપિયા, કેટલા કરો?
2685 ને 2785, 2785.
2300, 2300 હાલે વાડી 2300, ભાઈ 2300 રૂપિયા, 2300, 25, 30, 35, 40, 45, 50, 75, 2400, 25, 30, 30, ભાઈ 2430 રૂપિયા, 30 રૂપિયા, 30 50 રૂપિયા કરો.
2430, 2430.